આ દ્રશ્યો જે તમે જોયા તે સુરેન્દ્રનગરના સફાઈ કર્મચારીઓના છે કે જેમણે ગઈકાલે hallabol કર્યો હતો. મુદ્દો છે, છેલ્લા 5 મહિનાથી પાલિકા દ્વારા પગાર નથી ચૂકવાયો. સતત વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, તેમ છતાં નિરાકરણ ન આવતા મોડી રાત્રે હાઈવે પર ચક્કાજામ કર્યો હતો. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar નગરપાલિકા કે જ્યાં છેલ્લા 5 મહિનાથી સફાઈ કર્મચારીઓ પગારથી વંચિત છે, જેને લઈને સફાઈ કર્મચારીઓ વારે વારે વિરોધ પ્રદર્શન કરીને પોતાના હકના પગારની માંગ કરી રહ્યા છે. આરોપ લગાવી રહ્યા છે કે નગરપાલિકાએ તેમનો પગાર પચાવી કાઢ્યો છે. ગતરોજ પણ તેઓ વિરોધ કરી રહ્યા હતા. આ દરમિયાન બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું નગરપાલિકા દ્વારા અપમાન કરવાને લઈને પણ તેઓ રોષે ભરાયા હતા, જેને લઈને Surendranagar નગરપાલિકા પોલીસ છાવણીમાં ફેરવાઈ હતી. ત્યારે નગરપાલિકા દ્વારા બાબા સાહેબ આંબેડકરને લઈને જે વર્તન કરવામાં આવ્યું તેને લઈને વાલ્મીકી સમાજ રોષે ભરાયો હતો. જાતિ ભેદભાવનો નગરપાલિકા સામે આરોપ પણ મૂક્યો હતો. ન માત્ર પગાર, બાકીના પણ પડતર પ્રશ્નો કે જેને લઈને સફાઈ કર્મચારીઓ વિરોધ પર ઉતર્યા છે. ત્યારે પાલિકાના પ્રમુખના ઉડાવ જવાબ બાદ જિલ્લાના મુખ્ય રોડ રસ્તા બ્લોક કરવાની વાલ્મીકી સમાજે ચીમકી ઉચ્ચારી હતી, જેને લઈને મોડી રાત્રે સફાઈ કર્મચારીઓ Surendranagar રાજકોટનો મુખ્ય હાઈવે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. ત્યારે સમસ્ત ગુજરાત વાલ્મીકી સમાજના પ્રમુખ શું કહી રહ્યા છે તે સાંભળો.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત valmiki samaj gujarat. આજે પૂરા ગુજરાતની સમિતિ જ્યારે Surendranagar નગરપાલિકા સાથે સફાઈ કામદારોનો જે પ્રશ્ન હોય કે વઢવાણ નગરપાલિકામાં માત્ર ને માત્ર 2500 3000 જેવો પગાર આપીને અને તેના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપીને તેનું શોષણ કરતા હોય, તો આંદોલનના ચોથા દિવસ સુધી પ્રમુખ કે ચીફ ઓફિસરે કોઈ રિસ્પોન્સ ન આપતા આજે અમારે રાજકોટ સુરેન્દ્રનગરનો જે નેશનલ હાઈવે રહ્યો તે બ્લોક કરવાની ફરજ પડી. અને આવતીકાલ સુધીમાં જો ફરી નિર્ણય નહીં આવે તો આ હાઈવેને ઉપર ચક્કાજામ ફરી વખત કરવામાં આવશે. અને અમે અમારો હક માંગવી છીએ, અમે કોઈ ભીખ નથી માંગતા સરકાર પાસે. તો આ નગરપાલિકા માત્ર ને માત્ર અમારા જે સમાજના લોકો જે કામ કરે છે તેને કોન્ટ્રાક્ટ પ્રથામાંથી મુક્તિ આપીને સીધા લઘુત્તમ વેતન મુજબ રાખે તેવી અમારી તમામ કર્મચારીઓની માંગ છે. જો આ માંગ સ્વીકારાય નહીં તો કાલે ફરી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
સફાઈ કર્મચારીઓ દ્વારા જે હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો તેને લઈને હાઈવે પર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. તેમણે નગરપાલિકાના સત્તાધીશો સામે સૂત્રોચ્ચાર પણ કર્યા અને ન્યાયની માંગ કરી, પોતાના પગારની માંગ કરી. ત્યારે ઘટનાને લઈને ડીવાયએસપી અને 4 પોલીસ મથકના પીએસઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને મામલો થાળે પાડવાની કોશિશ કરી હતી. ત્યારે વાલ્મીકી સમાજના અગ્રણી સરકાર પર આરોપ લગાવી રહ્યા છે. સરકાર સફાઈ કર્મચારીઓનું શોષણ કરી રહ્યા હોવાનો આરોપ લગાવી રહ્યા છે. એટલું જ નહીં, આવતીકાલ સુધીમાં જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ફરીથી હાઈવે બ્લોક કરવાની અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. સરકારને પડકાર ફેંકતા તેમણે વધુમાં શું કહ્યું તે પણ સાંભળો.
વાલ્મીકી આ જાડી ચામડીની સરકાર માટે આ વાલ્મીકી સમાજ જ્યારે પેટે 4-4 મહિનાથી ભૂખો હોય, હું આ સરકારને એમ પૂછવા માંગુ છું કે સરકાર, આ વાલ્મીકી સમાજને જ્યારે કોરોના કાળ વખતે આપશ્રીએ કોરોના વોરિયર્સ તરીકે જાહેર કર્યા હતા અને તમારા શેલી ગયેલા મોહલ્લાની અંદર અને ફૂલડે વધાયો હતો, તો આજે તમારું ઈ ફૂલડું ઈ કોરોના વોરિયર્સને 4-4 મહિનાનો જ્યારે પગાર ન મળતો હોય ત્યારે આ જાડી ચામડીની સરકાર, નગરપાલિકાના ચીફ ઓફિસર, એ જે પ્રમુખ, તમે ક્યાં હોઈ ગયા છો? તમારા મળતિયાને મોટી રાશિ રકમનો કોન્ટ્રાક્ટ દઈ દીધો. આ 4 મહિનાથી આ વાલ્મીકી સમાજના દીકરા દીકરીઓની દિવાળી કેમ થઈ છે? હું આ પત્રકારના માધ્યમથી સુરેન્દ્રનગરની, વઢવાણની, દુધરેજની જાહેર જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ વાલ્મીકી સમાજનો ન્યાય છે. વેપારી એસોસિએશન, ચેમ્બર્સ ઓફ કોમર્સ આમાં અમને સુરેન્દ્રનગર આ વાલ્મીકી સમાજની હડતાલમાં ખૂબ ટેકો જાહેર કરે. હું પોલીસ પરિવારને પણ વિનંતી કરું છું, ફરી અમે એકવાર આ જ જુસ્સા સાથે આવતીકાલે આ જ હાઈવે બ્લોક કરવા માટે આવવાના છીએ. આપનું પ્રશાસન આર્મી બોલાવી હોય તો બોલાવી લેજો. જય ભીમ.
ઉલ્લેખનીય છે કે છેલ્લા 5 મહિનાથી સફાઈ કર્મચારીઓને પાલિકાએ પગારની ચૂકવણી નથી કરી, જેને લઈ સફાઈ કર્મચારીઓની આર્થિક પરિસ્થિતિ હવે કફોડી બની છે, જેને લઈને પોતાના હક માટે, ન્યાય માટે તેમણે રસ્તે ઉતરીને આંદોલન કરવું પડી રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકારના પેટનું પાણી ક્યારે હલે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.